આત્માની શુદ્ધિ માટેનો પર્વ એટલે જૈનોના પર્યુષણ પર્વનો આજથી પ્રારંભ થયો છે.
લાલબાગ જૈન સંઘમાં વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજ ચાતુર્માસ બિરાજમાન છે. પર્યુષણા પર્વ વિશે આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજે જણાવ્યું કે પર્યુષણ મહાપર્વ એ આત્મશુદ્ધિનું પર્વ છે. આજથી પર્યુષણ પર્વ નિમિત્તે શ્રાવકના 5 કર્તવ્યો, 11 વાર્ષિક કર્તવ્યો, મહાવીર ભગવાનના જન્મ, દીક્ષા, કેવળ જ્ઞાન તથા નિર્વાણ કલ્યાણક, બાકીના 23 તીર્થકર ભગવાનનું જીવન ચરિત્ર તથા ગણધરવાદ અને કલ્પસૂત્રનું સવિશેષ વાંચન કરવામાં આવશે. અને છેલ્લે ચતુર્થીના દિવસે એટલે કે સંવત્સરીના દિવસે આખા વર્ષ દરમિયાન કોઈની પણ સાથે અબોલા થયા હોય, માઠું લાગ્યું હોય તો મન વચન કાયાથી મિચ્છામી દુક્કડમ પાઠવવામાં આવશે. આખા વર્ષમાં એકવાર વંચાતું કલ્પસૂત્ર તથા તેનો વરઘોડો તથા ભગવાન મહાવીરના જન્મ વાંચનના દિવસે ભગવાનની માતા ત્રિશલા માતાને આવેલ 14 સ્વપ્નોની ઊંચી બોલી શ્રાવકો બોલશે તથા ભગવાનનું પારણું લાખો મણ ઘીની ઉછામણી બોલશે અને જે ભાગ્યશાળી ઊંચી બોલી બોલશે તેમના ઘરે ગુરુ ભગવંતો તથા સાધ્વીજી ભગવંતો તથા શ્રાવિક અને શ્રાવિકા એમ ચતુર્વિધ સંઘ વાજતે ગાજતે ઘરે પધારશે અને રાત્રિ જગો કરવામાં આવશે. દેરાસરોમાં ભગવાનને અવનવી આંગી થશે અને ઉપાશ્રયોમાં સાધુ સાધ્વીજી ભગવંતો વ્યાખ્યાન ફરમાવશે તથા આરતી અને મંગલ દીવો કરવામાં આવશે. તો આજથી અઠ્ઠાઈ કરનારાઓ પ્રથમ ઉપવાસ કરશે. વડોદરામાં ચાલુ વર્ષે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજ, વિમલનાથ જૈન સંઘમાં 106 વર્ષીય તપસ્વી વિનય રત્ન વિજયજી તથા વિશ્વેન્દ્ર વિજયજી મહારાજ, સુભાનપુરા જૈન સંઘમાં આચાર્ય નરરત્ન સુરીશ્વરજી, અલકાપુરી જૈન સંઘના ધુરંધર વિજયજી તથા આચાર્ય હેમપ્રભુ સુરીશ્વરજી, ભાયલી જૈન સંઘમાં ધર્મરત્ન વિજયજી, કારેલીબાગમાં અક્ષય રત્ન વિજયજી તથા ઇન્દ્રપુરી સંઘ આજવા રોડ ખાતે પન્યાસ ઉદયરત્ન વિજયજી તથા નિઝામપુરા સંઘમાં જ્ઞાનોદય વિજયજી મહારાજની નિશ્રામાં પર્યુષણા મહાપર્વની શરૂઆત થઈ હતી.
આખા વર્ષથી જૈનો જેની રાહ જોઈ રહ્યા છે, પોતાના રાગ દોષ દ્વેષને દૂર કરી આત્માને શુદ્ધ કરવાનું એક અનોખું પર્વ છે. ગુરુ મહારાજ સાહેબ આ 8 દિવસમાં પોતાના પ્રવચનો દ્વારા શ્રાવક વર્ગને જૈન ધર્મની આરાધના સાધના કેવી રીતે કરવી, આખા વર્ષમાં શ્રાવકોના કર્તવ્ય શું છે એની સમજ આપે છે. એ ઉપરાંત તપશ્ચર્યા, ક્ષમાપના એવા સુંદર મહાપર્વનું વાત, આરાધનાની સાધનાની વાત આજે સમજાવે છે.
અલકાપુરી સંઘમાં કયા મહાત્મા બિરાજમાન છે?
અલકાપુરી સંઘમાં આચાર્ય શ્રી જીન હેમપ્રભ સુરી મહારાજ સાહેબ, મનમોહન સુરી મહારાજ સાહેબ તેમજ વિધ્વવર્ય ધુરંધર સુરી મહારાજ સાહેબ તેમજ અન્ય 10 થાણા જેટલા સાધુ ભગવંતો અને 20એક જેટલા સાધુ ભગવંતો અત્યારે બિરાજમાન છે.
ધુરંધર વિજય. વડોદરામાં બીજા સંઘોમાં, મોટા સંઘોમાં બિરાજમાન મહાત્મા?
વડોદરાની અંદર ઘણા સંઘોની અંદર આચાર્ય ભગવંતો બિરાજમાન છે. સુભાનપુરામાં આચાર્ય શ્રી નવરત્ન સુરી મહારાજ સાહેબ, નિઝામપુરામાં પૂજ્ય જ્ઞાનોદય મહારાજ સાહેબ તથા આજવા રોડ ઉપર અન્ય મુનિ ભગવંતો અને લાલબાગમાં આચાર્ય ધર્મધોરણ સુરી મહારાજ સાહેબ અત્યારે બિરાજમાન છે.
લાલબાગ.
અને જૈન સમાજ એમના પ્રવચનો ખૂબ સુંદર રીતે સાંભળે અને પોતાના આત્માને પવિત્ર કરી રહ્યા છે.
આપનું નામ?
મારું નામ પંકજ વાડીલાલ શાહ.